બતાવીશું કે ક્ષત્રિય અગ્રણી રવિન્દ્રસિંહ ભાટી જે છે તે ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે તેઓ વડોદરા શહેરની મુલાકાતે છે અને ખટંબા સ્થિત ક્ષત્રિય સમાજ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં રવિન્દ્રસિંહ ભાટી જે છે થોડીક ક્ષણોમાં ઉપસ્થિત રહેવાના છે અને જનમેદનીને સંબોધિત કરવાના છે. આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે ક્ષત્રિય સમાજના લોકો છે તેઓ રવિન્દ્રસિંહ ભાટીને આવકારવા માટે અહીંયા ઊભા છે અને થોડીક ક્ષણોમાં રવિન્દ્રસિંહ ભાટી જે છે તે અહીંયા પહોંચવાના છે. અત્યારે જે કરણી સેનાના આગેવાનો છે તે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્ષત્રિય સમાજનો વિરોધ આખા રાજ્યમાં યથાવત છે, તેવામાં પરશોત્તમ રૂપાલાએ સોળમી તારીખે ફોર્મ ભરવાની જાહેરાત કરી દીધી છે, કઈ રીતે જુઓ છો?
આ પ્રોગ્રામ એક રાજકીય કે સામાજિક પ્રોગ્રામ છે. અમારા સમાજના આગેવાન રવિન્દ્રસિંહજી ભાટી રાજસ્થાનથી પધાર્યા હોય, એમના સ્વાગત સમારોહનો જ પ્રોગ્રામ છે, બીજો કોઈ રાજકીય પ્રોગ્રામ અહીંયા નથી. એ તમે જાણપૂર્વક હું કહું છું.
બિલકુલથી તો ચોક્કસ વાત કરીએ તો અત્યારે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે તે આ વિષય પર કંઈ પણ બોલવાનું ઇનકાર કરી રહ્યા છે, કારણ કે સંધ્યા, તમારું ધ્યાન દોરી દો કે મકરપુરા વિસ્તારમાં અગાઉ આ જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા જે પરવાનગી ન આપવામાં આવી જેના કારણે આખો કાર્યક્રમ જે છે તે ખટંબા સ્થિત ગોઠવવામાં આવ્યો અને ખટંબા સ્થિત જ્યારે કાર્યક્રમ ગોઠવાયો ત્યારે પોલીસ દ્વારા જે છે તે ક્ષત્રિય સમાજના લોકો છે તેમની સામે એક શરત મૂકવામાં આવી હતી કે ક્ષત્રિય સમાજનું જે સંમેલન યોજાવા જઈ રહ્યું છે તેમાં કોઈપણ પ્રકારની રાજકીય ચર્ચા જે છે તે ન કરવામાં આવે અને એ શરતની સાથે જ જે ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા આખે આખું જે સંમેલન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે સીધા દ્રશ્યો જે છે તમે જોઈ રહ્યા છો કે જે ભાટીજી છે તેઓ ખટંબા સ્થિત પહોંચી ગયા છે અને મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. થોડીક ક્ષણોમાં તેઓ જે છે સ્ટેજ સુધી પહોંચશે અને સ્ટેજ પર પહોંચ્યા બાદ જે છે તેઓ પોતાના સમાજના લોકો છે તેમને સંબોધિત કરવાના છે. મેં કીધું એ પ્રમાણે સંધ્યા કે રાજકીય વિષય પર ચર્ચા નહીં કરવાની શરત સાથે જ આ કાર્યક્રમને પરવાનગી આપવામાં આવી છે, જેના કારણે જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેઓ parshottam rupala વિશે કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવા માટે અત્યારે તૈયાર નથી. સંધ્યા,
નહીં તો એનો મતલબ એ થયો હાર્દિક કે સ્ટેજ પરથી પણ જ્યારે સંબોધન કરવામાં આવશે ત્યારે આ મુદ્દો છંછેડવામાં નહીં આવે.
બિલકુલથી ચોક્કસથી સંધ્યા, વાત કરીએ તો એ શરત સાથે જ આ જે કાર્યક્રમ છે તેને મંજૂરી આપવામાં આવી છે. મેં કીધું એ પ્રમાણે કે મકરપુરા સ્થિત આ કાર્યક્રમ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે ગુજરાતનું રાજકારણ જે પ્રમાણે ગરમાયેલું છે તે પ્રમાણે આ જે કાર્યક્રમ યોજવાનો છે તેમાં ગુજરાતના રાજકારણ વિશે કે parshottam rupala વિશે કોઈપણ પ્રકારની ચર્ચા ન કરવામાં આવે. જે કાર્યક્રમ
જે બિલકુલ, તો વડોદરામાં એક કાર્યક્રમ છે, જો કે આ રાજકીય કાર્યક્રમ નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. કરણસિંહજી આપણી સાથે જોડાયેલા છે. જી કરણસિંહજી, અમે જોયું છે કે મહિલાઓએ પ્રતિજ્ઞા લીધી છે, ભાઈઓએ પણ પ્રતિજ્ઞા લીધી છે કે એક જ માંગ જે પહેલેથી આપ કરી રહ્યા છો, કારણ કે જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું તેની સામે એક જ માંગ છે કે ભાઈ ઉમેદવાર ચેન્જ થવો જોઈએ. ભાજપ સાથે આપને કોઈ જ વેર નથી, કોઈ દુશ્મનાવટ નથી, કોઈ પણ કોઈ પણ પ્રકારની નારાજગી નથી, તો આ નારાજગી દૂર તો થઈ શકે છે ને?
तो महिपाल सिंह मकराना પણ આપણી સાથે જોડાઈ ગયા છે. जी महिपाल सिंह जी, हमने देखा कि दो दिन पहले आप गुजरात में थे, जिस तरह से आपने इस बारे में जो रूपाला विवाद है इस बारे में आपने बात की है, अब ये खबर आ रही है कि parshottam rupala सोलह तारीख को उम्मीदवारी फॉर्म भरने जा रहे हैं। पहला रिएक्शन आपका क्या है?
हाँ मैडम, ऐसा है कि अगर parshottam rupala फॉर्म भरेगा तो वो बीजेपी का वो फॉर्म होगा जो बीजेपी को पार्लियामेंट से बाहर कर देगा।
हम्म
समझ रहे हैं?
जी
ये आ, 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 ये ये इनकी ताबूत का आखिरी कील साबित होगा। अगर rajput समाज इतने बड़े लेवल पर अपनी बहन बेटी की इज्जत के लिए लड़ रहा है और फिर भी ये फॉर्म भरवा रहे हैं, तो इनका ये ये फॉर्म वो नहीं होता कि कोई कहीं जाके फॉर्म भरते हैं कोई और कोई, कोई आ, गलत चीज का, तो वो वो फॉर्म ये आत्महत्या का फॉर्म नहीं है।
नहीं, क्योंकि एक बात बीजेपी ने यहां से क्लियर कर दी है ना कि ये विरोध भले ही अपनी ओर है, लेकिन हमारी ओर से जो उम्मीदवार है वो चेंज नहीं होगा।
तो फिर हमारा भी डिसीजन चेंज नहीं होगा। कमल का फूल हमारी भूल, आपके चैनल के माध्यम से पूरे बीजेपी को सुना देना गुजरात और पूरे देश को।
जी।
कल का प्रोग्राम हमारा था, परसों का प्रोग्राम हमारा था, और rajkot का हम लाख आदमी पांच लाख आदमी का जो प्रोग्राम कर रहे हैं वो अगर अभी ये भर रहे हैं सोलह को, तो जो भी दस को बारह को ये डिक्लेयर होता है, जब भी कोई तारीख डिक्लेयर होती है तो फिर लाखों की संख्या में हम लोग दिखाएंगे कहाँ कहाँ हम लोग इनको बाकायदा इनको आईना दिखा सकते हैं।
हम्म हम्म जी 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 शुक्रिया आपका हमारे साथ जुड़ने के लिए। તો ક્ષત્રિય સમાજ ફરી એક વખત રેલી કરવાના મૂડમાં છે. બીજી તરફ બીજેપીની પ્રેસ કોન્ફરન્સ.
માનનીય નરેન્દ્રભાઈએ આપણને બધાને કહ્યું છે કે મારો જન્મ મોજ કરવા માટે નહીં, પરંતુ સખત મહેનત કરવા માટે થયો છે. અને પાછલા દસ વર્ષના શાસનમાં માનનીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે પરિશ્રમની પરાકાષ્ઠા કરીને આ દેશ માટે જે કામ કર્યું છે એ જનતા જનાર્દને જોયું છે. ત્યારે આવા સમયે આગામી સમયમાં અનેક કાર્યક્રમોની વચ્ચેનો એક કાર્યક્રમ એટલે મોદી પરિવાર સભા. આ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર જે છે અમારું, એવા બે કે ત્રણ શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો દસ કે બાર બૂથોને એકત્ર કરીને એક જાહેર જગ્યા પર મોટી સભાનું આયોજન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું છે. અને માનનીય નરેન્દ્રભાઈ માટે સમગ્ર દેશ એ પરિવાર છે. વિપક્ષ જ્યારે માનનીય નરેન્દ્રભાઈના પરિવાર વિશે વાત કરતો હોય ત્યારે એવા સંજોગોમાં મોદી પરિવાર સભા દ્વારા મોદી સાહેબના આ પરિવારનો મંત્રને ચરિતાર્થ કરવાનો નિર્ણય પાર્ટીએ કર્યો છે. અને એટલા માટે સમગ્રતયા મેં કહ્યું એમ આ પ્રકારની બે ત્રણ શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોદી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આઠ એપ્રિલથી સોળ એપ્રિલની વચ્ચે સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં, મહાનગરોમાં આ પ્રકારે દસ બાર બૂથો વચ્ચે એક મોટી સભા થવા જઈ રહી છે. બાર હજાર ને સાતસો સાસઠ જેટલા શક્તિ કેન્દ્રોમાંથી પાંચ હજાર કરતાં વધારે આ પ્રકારના સ્થાનો ઉપર આ સભા થવાની છે. આ મોદી પરિવાર સભામાં મોટી સંખ્યામાં જનતા જનાર્દન આવે, વિવિધ સમાજમાંથી સમાજના અગ્રણીઓ આવે, વિવિધ વર્ગના આગેવાનો આવે અને કુલ મળીને દસ વર્ષમાં માનનીય નરેન્દ્રભાઈએ આ દેશ માટે, દેશના લોકો માટે જે કામ કર્યું છે એ કામની વાત એ ત્યાં પાર્ટીએ નક્કી કરેલા લગભગ સાતસો કરતાં વધારે વક્તાઓ જે છે એમના દ્વારા મુકાય, અમારા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને આગેવાનો દ્વારા આ પ્રકારનો વિષય મુકાય, એની સંપૂર્ણ વ્યવસ્થા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને આ પ્રકારની સભાઓ જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌના માધ્યમથી ગુજરાતના સૌ મતદાર ભાઈઓ બહેનોને આજે વિનંતી કરવાની છે કે આપની આજુબાજુ આવી સભા ક્યાંક ને ક્યાંક થવા જઈ રહી છે. આપ સૌ પણ આ મોદી પરિવાર સભામાં જોડાઈને મોદી પરિવારના એક સભ્ય તરીકે એ વાતને જનજન સુધી પહોંચાડો. મોદી સાહેબે દસ વર્ષમાં કરેલા જે કામો છે, દેશના વિકાસની વાત હોય, દેશની સુરક્ષાની વાત હોય કે પછી દેશના સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે કરેલા પ્રયત્નો હોય કે આખા વિશ્વમાં ભારતને એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે મૂકવાની વાત હોય, આ તમામ વાતો એ પ્રત્યેક નાગરિક સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ મોદી પરિવાર સભા દ્વારા જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ આ મોદી પરિવાર સભાનું કવરેજ લઈને આપ પણ આ વાતને જનતા સુધી પહોંચાડો એવી આપ સૌને વિનંતી કરવા માટે આજે આ પત્રકાર વાર્તા યોજવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વાત જન જન સુધી પહોંચે એ માટે મીડિયા પણ ખૂબ મોટું એક માધ્યમ બનશે. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર. ભારત માતા કી જય. મેં કહ્યું એમ ગુજરાત પ્રદેશના સાતસો જેટલા વિવિધ આગેવાનો અને મુખ્યત્વે ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ કોઈને કોઈ વ્યવસ્થામાં જોડાયેલા આગેવાનો એ પ્રદેશે એની એક યાદી નક્કી કરી છે અને એ મિત્રો આ મોદી પરિવાર સભાને સંબોધવા માટે જવાના છે. લગભગ પાંચ હજાર કરતાં વધારે સભાઓ એ ગુજરાતમાં થશે.
સંજયભાઈ, આજે વડોદરામાં જીતેન્દ્ર સુખડિયાએ ભડાકો ઠાલવ્યો છે. ઉમેદવાર પોતાના કાર્યક્રમોની જાણ કરતા અને હજુ પણ જે અસમંજસની સ્થિતિ છે તે વર્તાઈ રહી છે. કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર અત્યારે કાર્યક્રમો છે તે થઈ રહ્યા છે, તે પ્રકારનું તેમનું કહેવું છે.
જો મિત્રો મિત્રો જેમ વ્યક્તિગત જીવનમાં નાની મોટી સમસ્યાઓ હોય છે, એમ પરિવારમાં, સમાજમાં અને રાજનીતિમાં પણ નાની મોટી.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.